નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે મેં આપને બતાવી રહ્યા છે લાલ કિતાબ મુજબ કર્ક રાશિનું બે હજાર છવ્વીસ માટેનું વાર્ષિક rashifal. કર્ક રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસનું વર્ષ મિશ્ર વર્ષ સાબિત થશે. ગુરુ બારમા અને અગિયારમા ભાવમાંથી ગોચર કરશે, તેથી શરૂઆતમાં ખર્ચ થશે અને પછીથી સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો થશે. નવમા ભાવમાં બેઠેલો શનિ તમને દરેક ક્ષેત્રમાં સાથ આપશે. જો કે છઠ્ઠા ભાવ પર શનિની દસમી દ્રષ્ટિ હોવાથી તમારા આગળ વધતા પહેલા કરતા તમારા સ્વાસ્થ્ય અને શત્રુ બાબતોને કાળજીપૂર્વક વિચાર કરવો પડશે. બીજી બાજુ રાહુ અને કેતુ અનુક્રમે આઠમા અને બીજા ભાવમાંથી ગોચર કરી રહ્યા છે, તે અનેક પડકારો ઉભા કરી શકે છે. જો કે ગુરુનું ગોચર તમને આ પડકારોને દૂર કરવામાં મદદ કરશે. તમારી કુંડળીમાં શનિ અને ગુરુના સકારાત્મક સ્થાનને કારણે તમે તમારી શક્તિ પ્રદર્શિત કરી શકો છો, પરંતુ તમારે દારૂથી દૂર રહેવું જોઈએ. તો ચાલો હવે કર્ક રાશિની વાર્ષિક કુંડળી વિશે વિગતવાર જાણીએ. બે હજાર છવ્વીસમાં ચાર મુખ્ય ગ્રહોની ગોચર સ્થિતિ. ગુરુ ગુરુ જૂન સુધી તમારી કુંડળીમાં બારમા ભાવમાં રહેશે, જેના કારણે આ સમયગાળા દરમિયાન ખર્ચમાં વધારો થશે. લાંબા અંતરની મુસાફરી અથવા વિદેશ બાબતો ઊભી થઈ શકે છે. તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે. બે જૂન પછી ગુરુ લગ્નમાં ગોચર કરશે, જેનાથી તમારા વ્યક્તિત્વ, સ્વાસ્થ્ય અને જ્ઞાનમાં વધારો થશે. આનાથી જીવનમાં સકારાત્મકતા આવશે, નાણાકીય અને લાભ અને ભાગ્યમાં વધારો થશે. લગ્ન પણ થઈ શકે છે. ગુરુનું બીજું મુખ્ય ગોચર ઓક્ટોબરમાં થશે, જે આર્થિક રીતે ખૂબ જ શુભ રહેશે. શનિ શનિ આખા વર્ષ દરમિયાન નવમ ભાવમાં ભાગ્યના ભાવમાં રહેશે. તે સખત મહેનત પછી ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મેળવશે. શનિની અસર હેઠળ આવક વધશે, હિંમત વધશે અને દુશ્મનોનો પરાજય થશે. બે ઉચ્ચ શિક્ષણ અથવા ધાર્મિક યાત્રાઓ થઈ શકે છે. તમારા પિતા અને શિક્ષકો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. રાહુ રાહુ આઠમા ભાવમાં ગોચર કરી રહ્યો છે, જે જીવનમાં અણધારી ઘટનાઓ, લાભ અથવા નુકસાન લાવી શકે છે. સંશોધન અને ગુપ્ત વિષયોમાં રસ વધશે. તમારા સ્વાસ્થ્ય, વાહન ચલાવવા અને તમારા સાસરીઓ સાથેના સંબંધો પર ખાસ ધ્યાન આપો. અંધારી તકો આવી શકે છે, પરંતુ તમારા સ્વાસ્થ્યમાં વધઘટ પણ થશે. કેતુ છાયાગ્રહ કેતુ ધન અને વાણીના બીજા ભાવમાં ગોચર કરી રહ્યો છે. આ તમારી વાણી અને કૌટુંબિક સંપત્તિને અસર કરી શકે છે. બિનજરૂરી કૌટુંબિક વિવાદો ટાળવા માટે તમે તમારા વાણી પર નિયંત્રણ રાખવાની સલાહ છે. સંપત્તિ એકઠી કરવામાં તમને કેટલીક પડકારોનો સામનો કરવો પડે છે.
કર્ક રાશિનું કરિયર અને વ્યવસાય. નોકરી. નવમ ભાવમાં ઘર ઘરમાં શનિનું ગોચર આવક ઘર, શક્તિ ઘર અને છઠ્ઠા ઘરમાં દ્રષ્ટિ કરી રહ્યું છે. આ તમારા કામમાં અવરોધ દૂર કરશે. તે પગાર વધારો અથવા પ્રમોશન માટે પણ મજબૂત શક્યતાઓ ઊભી કરશે. જો કે સફળતા પ્રાપ્ત કરતા પહેલા તમારે દરેક કાર્યની કાળજીપૂર્વક તપાસ અને કરવાની જરૂર પડશે. વ્યવસાય. શનિના કારણે વ્યવસાય સંબંધિત મુસાફરી તમારા માટે ફાયદાકારક રહેશે. વર્ષની શરૂઆતથી મધ્ય સુધી બારમા ઘરમાં ગુરુ તમારા કામ અને વ્યવસાયને પણ ટેકો આપશે. ગુરુ સારો સોદો મેળવી શકે છે. દુશ્મનો. નવમા ઘરમાં શનિ છઠ્ઠા ઘરમાં દ્રષ્ટિ કરશે, જે તમને તમારા દુશ્મનોને હરાવવામાં મદદ કરશે. તેવી જ રીતે બારમા ઘરમાં ગુરુ પણ છઠ્ઠા ઘરમાં દ્રષ્ટિ કરશે, જે તમને દુશ્મનોથી મુક્ત કરશે. પડકારો. આઠમા ઘરમાં રાહુ અને બીજા ઘરમાં કેતુના કારણે કૌટુંબિક બાબતોમાં પડકારો ઊભા થઈ શકે છે. વાહન ચલાવતી વખતે સાવચેત રહો. બિનજરૂરી મેલી વિદ્યા અને મંત્રો ટાળો. ઈજાઓ અને અકસ્માતથી સાવધ રહો. જો કે બારમા ભાવમાં ગુરુની નવમી દ્રષ્ટિથી રાહુ તમારું રક્ષણ કરશે. લાલ કિતાબ મુજબ કર્ક રાશિની આર્થિક સ્થિતિ અને ધન. આવકના સ્ત્રોત. શનિ તમારી કુંડળીમાં ભાગ્ય ઘરમાં ગોચર કરી રહ્યો છે, જે આવકના ઘરને પણ અસર કરશે. તેવી જ રીતે ગુરુ વર્ષની શરૂઆતથી મધ્ય સુધી બારમા ઘરમાં હોવાથી આવકમાં વધારો થશે અને ખર્ચમાં પણ વધારો થશે. જો કે બંને મળીને આવકના સ્ત્રોત જાળવી રાખશે. જૂન પછી તમારી આવક પણ વધશે. રોકાણ. તમારે ઘરમાં રોકાણ કરવું જોઈએ. તમારે ક્યાંક નવું ઘર ખરીદવું હોય તો તમે આ કરી શકતા નથી, તો તમારે હીરા ખરીદવા જોઈએ. સાવધાની. લાલ કિતાબ ચેતવણી આપે છે કે જો તમે દારૂનું સેવન કરશો તો તમને નુકસાન થશે. ભાગ્યના ઘરમાં શનિ ઈચ્છિત પરિણામો નહીં આપે. ઓછામાં ઓછા શનિવારે, અમાવસ્યા, પૂર્ણિમા અને પવિત્ર દિવસોના દિવસે તેને કરવાનું ટાળો. બીજું, જો તમે ગુરુના સારા પરિણામ ઈચ્છતા હોય તો તમારે જૂઠું બોલવું કે અન્ય લોકોને ગેરમાર્ગે દોરવાનું ટાળવું જોઈએ. કર્ક લાલ કિતાબ મુજબ પારિવારિક જીવન અને પ્રેમ સંબંધ. કૌટુંબિક સુખ. બીજા ભાવમાં રાહુનું દ્રષ્ટિકોણ અને બીજા ભાવમાં કેતુનું ગોચર કૌટુંબિક સુખમાં સમસ્યાઓ અને સાસરિયાઓ સાથે મતભેદ પેદા કરી શકે છે. જો કે ગુરુનો ઉપાય તમને આનાથી બચાવી શકે છે. વૈવાહિક કે પ્રેમ સંબંધ. બારમા ભાવમાં ગુરુ પાંચમા ભાવમાં દ્રષ્ટિ કરી રહ્યો છે, જે તમારા પ્રેમ સંબંધને નવી ઊંચાઈઓ પર લઈ જશે. પછી પ્રથમ ભાવમાં ગુરુ સાતમા ભાવમાં દ્રષ્ટિ કરશે, જેનાથી તમારા લગ્ન જીવનને સુખી બનાવશે. આ કુંવારા લોકો માટે લગ્નની મજબૂત શક્યતાઓ પણ ઊભી કરશે. બાળકો. પાંચમા ભાવમાં ગુરુનું દ્રષ્ટિકોણ હોવાથી તમારા બાળકો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. બાળકો સંબંધિત સમસ્યાનું નિરાકરણ પણ આવશે. તમને સલાહ છે કે તમારે સારું વર્તન રાખવું જોઈએ. દરરોજ તમારા કપાળ પર કેસરનું તિલક લગાવવું જોઈએ અને દારૂ પીવાથી પણ દૂર રહેવું જોઈએ.
લાલ કિતાબ મુજબ કર્ક રાશિનું આરોગ્ય અને અભ્યાસ. સ્વાસ્થ્ય પર નજર કરીએ તો નવમા ભાવમાં શનિ તમારા બીમારીથી તમને મુક્ત કરવામાં મદદ કરશે. રાહુ તમારા સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ લાવી શકે છે. દારૂ અને માંસાહાર ખોરાક ટાળો, ચાલવાની આદત કરો. શિક્ષણ. બારમા ભાવમાં ગુરુનું ગોચર સરેરાશ પરિણામો આપશે, પરંતુ ત્યારબાદ જ્યારે ગુરુ પ્રથમ ભાવમાં ગોચર કરશે ત્યારે તમને સારા પરિણામ મળી શકે છે. સારા પરિણામો પ્રાપ્ત કરવા માટે તમારે શનિ માટે ઉપાયો પણ કરવા જોઈએ. ઉપાયો છે, તમારા કપાળ પર કેસર અથવા ચંદનનું તિલક લગાવો અને દરરોજ રાતે તમારા પલંગ પાસે પાણીનો વાસણ મૂકો અને સવારે તેને ફેંકી દો. લાલ કિતાબ મુજબ કેટલાક ઉપાય. સૌપ્રથમ ઉપાયો છે ગુરુને મજબૂત બનાવવા માટે તમારા કપાળ પર કેસર અથવા હળદરનું તિલક લગાવો. સતત તેતાલીસ દિવસ સુધી ગાય અને અસ્પૃશ્યોની સેવા કરો. રાત્રે તમારા પલંગના માથા પર પાણી અને વરિયાળી મૂકો. તમારા નાકને સ્વચ્છ અને સૂકું રાખો. શનિ, રાહુ અને કેતુ માટે આ ઉપાયો અજમાવો. શનિ માટે સૌ પ્રથમ ધર્મ, દેવી દેવતાઓ અને પૂર્વજો વગેરેનું અપમાન ન કરશો. પીપળાના ઝાડને પાણી ચડાવતા રહો. રાહુ માટે ઉપાય છે, નજીકમાં ચાંદીનો ચોરસ ટુકડો મૂકો. કેતુ માટે ઉપાય છે, કાળા કૂતરાને રોટલી ખવડાવતા રહો અને ધાર્મિક યાત્રાઓ પણ જાઓ. લાલ કિતાબ મુજબ કર્ક રાશિ માટે કેટલીક ચેતવણી. તમારે દારૂ પીવાનું ટાળવું જોઈએ, કારણ કે શનિ તમારા ભાગ્યમાં ઘરમાં ગોચર કરશે. ચામડાની વસ્તુનો ઉપયોગ કરવાનું ટાળો. તમારા ઘરની અગાસી ક્યારે પણ બદલશો નહીં કે સમારકામ કરાવશો નહીં. પરિવારના વડીલો, બ્રાહ્મણો, પૂજારીઓ અને પિતાનું અપમાન ન કરશો. હવે જોઈશું લાલ કિતાબનો સૌથી ખાસ ઉપાય. તમારે ચોખા, દૂધ અને દાડમનો રસ શિવલિંગ પર અર્પિત કરવો જોઈએ. વહેતા પાણીમાં ચોખા કે બદામ વહાવો અને બની શકે તો ક્યાંક રુદ્રાક્ષનો છોડ પણ વાવો. આખું વર્ષ તમારું સારું પસાર થશે. તો મિત્રો, આ હતા લાલ કિતાબ મુજબ કર્ક રાશિ બે હજાર છવ્વીસનું વાર્ષિક rashifal. જો તમને મારો વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.